હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું kothimbir vadi, જેના માટે મેં અહીંયા જીરું લીધું છે, હિંગ, તેલ, સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું, લીલા મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, ધાણા જીરું, રેડ ચીલી ફ્લેક્સ, હળદર, ખાંડ, લીલા ધાણા, ચોખાનો લોટ, બેસન અને પાણી. તો સૌપ્રથમ આપણે બેટર બનાવીશું, જેના માટે મેં અહીંયા બેસન લીધું છે. ત્યાર પછી ચોખાનો લોટ. હવે આ બંને વસ્તુ આપણે બરાબર મિક્સ કરીશું. હવે આપણે અંદર પાણી એડ કરીશું. આપણે પહેલાં અંદર મીડિયમ જ પાણી નાખીશું, બરાબર હલાવીશું. અહીં આપણે મીડિયમ પાણી વેડતા જઈને જ બેટર બનાવીશું, જેનાથી અંદર ગઠ્ઠા ના રહે. આપણે ખીલું ઢીલું કરવાનું છે, તેથી આપણે મીડિયમ મીડિયમ પાણી નાખીશું. તો અહીં આપણે ખીલું એકદમ પાણી જેવું રાખીશું. તો હવે આપણે બેટરમાં મસાલો કરીશું. તેના માટે અહીં સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, લીંબુનો રસ. જો અહીં લીંબુનો રસ ના લેવો હોય તો ખાટું દહીં પણ લઈ શકાય છે. મેં અહીં લીંબુનો રસ લીધો છે. ત્યાર પછી હળદર, ધાણા જીરું, રેડ ચીલી ફ્લેક્સ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. તો અહીં આપણું બેટર તૈયાર છે. હવે આપણે વઘાર કરીશું, જેના માટે મેં અહીં તેલ લીધું છે. ત્યાર પછી આપણે અંદર જીરું નાખીશું, થવા દેશું થોડી વાર. તો અહીં આપણું જીરું થઈ ગયું છે. હવે આપણે અંદર તલ નાખીશું. તો હવે આપણે અંદર હિંગ નાખીશું. હિંગ નાખવાથી કોઠંબર વડીનો સ્વાદ આવશે. હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે તે નાખીશું. ગેસ આપણે ધીમો રાખીશું. આપણે આને બરાબર હલાવીશું જ્યાં સુધી એ થાય ના ત્યાં સુધી. અહીં બેટર આવું થયું છે. હવે આપણે અંદર ધાણા નાખીશું, જેને આપણે કોથમીર પણ કહીએ છીએ.
ધાણા નાખી અને ફરીવાર આપણે થવા દેશું. તો અહીં આપણું બેટર શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે અંદર એક ડીશમાં કાઢીશું, જે મેં અહીં તેલ લગાવીને રાખી. હવે આપણે એને થાળીમાં સારી રીતે પાથરી દઈશું. તો મેં અહીં આને સારી રીતે પાથરી દીધું છે. હવે આપણે એને 30 મિનિટ ઠંડુ પડવા દઈશું. તો હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને કટ કરીશું. તો મેં અહીં સારી રીતે કટ કર્યું છે. હવે આપણે એને બહાર કાઢી અને તળીશું. તો અહીં આપણું તેલ તૈયાર છે. હવે આપણે અંદર મૂકીશું. તો અહીં એક સાઈડ થઈ ગયા છે. હવે આપણે એને પલટાવીશું અને બીજી બાજુ થવા દઈશું. તો અહીં બીજી બાજુ થઈ ગયા છે, એટલે આપણે જે બાજુ પહેલાં કર્યા હતા તે બાજુ થોડીક વાર કરીશું. અહીં આપણી કોઠંબર વડી થઈ ગઈ, બહાર કાઢીશું. એવી જ રીતે આપણે બધી જ કોઠંબર વડી તળીશું. તો મેં અહીં ડીશ સર્વ કરી છે. આ કોઠંબર વડી મહારાષ્ટ્રની ફેમસ રેસીપી છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.